Hello friends, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું
કાઠિયાવાડી ઓળો, જેને આપણે ભરથું પણ કહીએ છીએ. તો એના માટે મેં અહીંયા આગળ ભરથું માટેના રીંગણ લઈ લીધા છે, ટમેટું લઈ લીધું છે, લસણ લઈ લીધું છે અને લીલા મરચાં લઈ લીધા છે. તો સૌથી પહેલાં આપણે જે રીંગણ લીધેલા છે એને આપણે ચપ્પાની મદદથી કાપા પાડી લઈશું અને આપણે બંનેમાં આવી રીતે કાપા પાડી લઈશું. આપણે નવી સ્ટાઇલથી, મતલબ મારી સ્ટાઇલથી બનાવી રહ્યા છે. તો આપણે એની અંદર આવી રીતે જે ચીરા કરેલા છે એની અંદર આપણે લસણ અને મરચાંને એડ કરી દેવાનું છે. મેં અહીંયા લસણ ઓછું યુઝ કર્યું છે because આની અંદર આપણે લીલું લસણ પણ યુઝ કરવાના છે, એટલે નાની જે લસણની કળીઓ છે 2થી 3 જ એડ કરી છે, તમે વધારે પણ એડ કરી શકો છો. તો આવી રીતે જે આપણે કાપા કરીએ છીએ એની અંદર આપણે લસણ અને લીલું મરચું એડ કરી દેવાનું છે. એવી જ રીતે આપણે જે બીજું રીંગણ છે એની અંદર પણ કાપા કરીને આપણે લસણ અને લીલા મરચાં ભરી દઈશું. શિયાળામાં ઓળો ખાવાની જે મજા છે ને એની તો કંઈક વાત જ અલગ છે. તમે ભાખરી સાથે, રોટલા સાથે ખાઓ ને તો તમને બહુ જ મજા આવે. તો અહીંયા આપણે આવી રીતે હાથને પહેલાં છે ને તેલથી ગ્રીસ કરી લઈશું, પછી રીંગણ અને જે ટમેટું લીધું છે એને પણ આપણે તેલથી ગ્રીસ કરી લઈશું, કેમ કે આપણે સરસ મજાના રીંગણ અને ટમેટાને શેકવાના છે એના લીધે. અને જો શિયાળામાં તમે આ સ્ટાઇલથી ઓળો બનાવશો ને તો ઘરમાં બધાને જ ભાવશે. અને જરૂરથી એક વખત આ સ્ટાઇલથી તમે ઘરે ઓળો બનાવજો અને મને કમેન્ટમાં બતાવજો કે તમને કેવું લાગી આ રેસીપી. તો હવે આપણે જાળીવાળું આવું વાસણ લઈ લઈશું અને એની ઉપર આપણે રીંગણ અને ટમેટું જે લીધેલું છે એને આપણે શેકવાના છે. તો તમારે એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે, વધારે પડતી ફૂલ નહીં રાખવાની. જો તમે ફાસ્ટ ગેસ રાખશો તો ઉપરથી ઓળો જે છે ને બ્લેક તો થઈ જશે, મતલબ વધારે પડતો ઉપરની છાલ શેકાઈ જશે પણ અંદરથી કાચો રહી જશે, તો તમને ખાવાની મજા નહીં આવે. એટલે આપણે સ્લો ટુ મીડિયમ પર જ રાખવાની છે. રીંગણને ગોળ ગોળ ફેરવતા જઈશું અને સારી રીતે શેકી લઈશું. તો એવી જ રીતે આપણે ટમેટાને પણ ગોળ ગોળ ફેરવવાનું છે. ઘણી વખત જો તમને એવું લાગે કે ટમેટું વધારે ગરમ થઈ ગયું છે તો તમે ચીપિયાની મદદથી પણ ફેરવી શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણા રીંગણ સારી રીતે શેકાઈ રહ્યા છે અને ટમેટું છે ને બહુ જલ્દી શેકાઈ જશે, કેમ કે ટમેટામાં શેકાતા વાર નથી લાગતી. તો અહીંયા મારા ટમેટું જલ્દીથી શેકાઈ ગયું છે. ઘણા લોકો ઓળામાં ટમેટાને સમારીને પણ એડ કરતા હોય છે, પણ જો તમે આ રીતે ટ્રાય કરશો ને તો બહુ જ સરસ ટેસ્ટ આવશે. તો આ રીતે એક વખત જરૂરથી ઘરે ટ્રાય કરજો. અને જો તમે આ રીતે ટ્રાય કરશો ને તો તમે બીજી કોઈ સ્ટાઇલથી ઓળો બનાવશો જ નહીં, કેમ કે આનો ટેસ્ટ એટલો સરસ આવે છે ને કે ઘરમાં બધાને જ ભાવે. અને અહીંયા આપણું બીજું રીંગણ પણ શેકાઈ ગયું છે, જે નાનું હતું એ જલ્દીથી શેકાઈ ગયું અને એને પણ આપણે કાઢી લઈશું. અને આપણે આમાં સૂકી ડુંગળીનો ઉપયોગ નથી કરવાનો, આપણે લીલી ડુંગળીનો જ ઉપયોગ કરવાનો છે. એટલા માટે આપણે લીલી ડુંગળી નાખવાની છે, સૂકી ડુંગળી નહીં નાખીએ. અને અહીંયા આગળ આપણું બીજું રીંગણ પણ શેકાઈ ગયું. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ આપણી સારી રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે એની પહેલાં તો છાલ કાઢી લઈશું અને છાલ કાઢ્યા પછી આપણે ઉપરનો જે ભાગ હોય છે એને આપણે આવી રીતે કટ કરી લઈશું. અને એક આપણે મિક્સિંગ બાઉલની અંદર જ બધી વસ્તુને એડ કરવાની છે. તો અહીંયા મેં બંને રીંગણનું આપણે ઉપરનો જે ભાગ હોય છે એને કટ કરી લીધો છે. હવે આપણું જે શેકેલું ટામેટું હતું એની પણ આપણે છાલ કાઢીને એડ કરી દીધું છે. જે લીલા મરચાં હતા એ પણ બહુ જ સરસ રીતે શેકાઈ ગયા છે અને સૂકું લસણ જે લીધેલું હતું એને પણ આપણે એડ કરી દઈશું. માટે આપણી બધી જ સામગ્રી સરસ મજાની શેકાઈ ગઈ છે. ચપ્પાની મદદથી આપણે આવી રીતે કટ કરતા જઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરતા જઈશું. જો તમારી પાસે મેશર હોય તો મેશરની મદદથી પણ તમે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી શકો છો. અને પછી આપણે કટ થઈ જાય એના પછી આપણે ચમચીની મદદથી હલાવી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી પેન મૂકીને એની અંદર 5 પરી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ આપણું ગરમ થઈ જાય એના પછી આપણે રાઈ એડ કરીશું. અહીંયા મેં 1 ચમચી જેટલી રાઈ એડ કરી છે. રાઈનો વઘાર બહુ જ સરસ લાગે છે અને અમુક લોકો જીરું પણ એડ કરતા હોય છે, પણ અમારા ઘરમાં જીરું નથી પસંદ એટલે મેં આની અંદર જીરું એડ નથી કર્યું. એના પછી હિંગ એડ કરીને આપણે લીલી ડુંગળી જે સમારેલી છે એને આપણે એડ કરી લઈશું અને લીલી ડુંગળી આપણે સારી રીતે સાંતળી દેવાની છે. લીલી ડુંગળી આપણી સંતળાઈ જાય એના પછી 1 ચમચી જેટલું આપણે લીલું લસણ એડ કરીશું. લીલું લસણ એડ કરવાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે. અને સારી રીતે મિક્સ કર્યા પછી આપણે એની અંદર 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું એડ કરીએ ને તો ડુંગળી અને લસણ બહુ જલ્દીથી સંતળાઈ જાય છે.
જ્યારે તમે આ સ્ટાઇલથી ઓળો બનાવો છો ને ત્યારે લીલી ડુંગળી અને લીલું લસણ સારી રીતે સંતળાય છે એના પછી જ આપણે જે ઓળાનું મિશ્રણ બનાવેલું હતું એને એડ કરીશું. પહેલાં એડ નહીં કરીએ, કચાશ રહેશે ને તો તમને મજા નહીં આવે. તો હવે આપણે મસાલા માટે પહેલાં 1 ચમચી જેટલું મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. મીઠું આપણે પહેલાં એડ કરેલું છે એટલે ફરીથી એડ નથી કરવાનું. જો તમને એવું લાગે કે થોડું મોડું છે તો એડ કરી શકો છો, પણ 1 ચમચી જેટલું મેં એડ કર્યું છે તો હવે હું એડ નથી કરી રહી. હવે આપણે જે ઓળા માટેનું મિશ્રણ જે રેડી કરેલું હતું એને આપણે એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા પછી 2થી 3 મિનિટ જેટલું આપણે ગેસ ઉપર રાખીશું અને ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, ફૂલ જરાય નથી કરવાની. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે ઓળાને બનાવવાનો છે. ડુંગળી, લસણ અને મસાલો સારી રીતે આપણા ઓળાના મિશ્રણમાં રેડી થઈ જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ઓન રાખી અને આપણે ઓળાને મિક્સ કરવાનો છે. 2થી 3 મિનિટમાં આપણો સરસ મજાનો ઓળો થઈ જશે તૈયાર. આપણે ગાર્નિશિંગ માટે ઉપરથી આપણે કોથમીર એડ કરીશું અને કોથમીર તો એમ પણ સુપર ટેસ્ટી જ લાગે છે. તો હવે આપણે એક પ્લેટ લઈ લઈશું. પ્લેટની અંદર આપણે એક બાઉલ મૂકી દઈશું, એની અંદર આપણે ઓળો એડ કરી દઈશું અને ઓળો છે ને રોટલી, ભાખરી અને રોટલા જોડે તો બહુ જ સરસ લાગે છે. તો તમે આ રેસીપી જરૂરથી ઘરે ટ્રાય કરજો, બહુ જ મજા આવશે આ શિયાળામાં. અને રોટલાની ઉપર આપણે માખણ થોડું એડ કરી દીધું છે અને આપણે બીજો એક રોટલો છે જેની અંદર આપણે ઘી અંદર એડ કરેલું છે. તો જો તમને જેવી રીતે ભાવે ઘી સાથે, માખણ સાથે તમે એ રીતે રાખી શકો છો. અને કાઠિયાવાડી કોઈ પણ રસોઈ હોય અને એમાં છાશ ના હોય એવું બને? તો અહીંયા આપણે છાશ મૂકી દીધી છે અને સરસ મજાના તળેલા લીલા મરચાં પણ એડ કરી દીધા છે. બધા જ મોઢામાં પાણી આવી જાય એવી આ ડીશ લાગી રહી છે ને, જરૂરથી કોમેન્ટ કરજો. અને જો તમે ઘરે ટ્રાય કરો છો તો મને કમેન્ટ થ્રુ બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાની નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.